સમસ્ત રામાનંદી યુવા સમાજ ટ્રસ્ટ Rajkot દ્વારા સમસ્ત રામાનંદી સાધુ સમાજના સમગ્ર ગુજરાતમાં વસતા પરિવાર માટે એક દિવસીય નિઃશુલ્ક રામાનંદી નવરાત્રી મહોત્સવનું 20 સપ્ટેમ્બરે આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન સનાતન નવરાત્રી મહોત્સવ ગ્રાઉન્ડ, શીતલ પાર્ક ચોકડી ખાતે કરવામાં આવ્યું છે. તેમાં સંતો, મહંતો, રાજકીય, સામાજિક આગેવાનો વિશેષ ઉપસ્થિત રહેશે. આ અંગે સમસ્ત રામાનંદી યુવા સમાજ ટ્રસ્ટના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાતમાં વધુ માહિતી આપી હતી.
જય સિયારામ. રવિરાજભાઈ રામાવત, સમસ્ત રામાનંદી યુવા સમાજ ટ્રસ્ટ Rajkot દ્વારા પ્રથમ નિઃશુલ્ક welcome નવરાત્રિનું આયોજન કરેલ છે, જે ફક્ત રામાનંદી સાધુ સમાજ માટે છે, જે સાવ ફ્રી ઓફ આપણે આયોજન કરેલ છે. જેના માટે વોટ્સઅપ નંબર છે 9726955504 પર વોટ્સઅપ કરી અને આધાર કાર્ડ મોકલી અને ફ્રી પાસ મેળવી લેવાના રહેશે. જે આયોજન આપણે રામાનંદી સાધુ સમાજ માટે છે અને આ આપણા આયોજનનું તારીખ છે 20/9/2025. સ્થળ છે સનાતન નવરાત્રિ મહોત્સવ, 150 ફૂટ રિંગ રોડ, RK world ટાવરની સામે, શીતલ પાર્ક, Rajkot. જેના પાસ તમને તારીખ 14/9થી 19/9 સુધી અમારું કાર્યાલય કે જે વિદ્યાનગર મેઇન રોડ ઉપર મનહર પ્લોટ 8, દેવ હોસ્પિટલની બાજુમાં, ધરતી મેડિસિનવાળી શેરી, ત્યાં આપણું કાર્યાલય આવેલ છે. તે કાર્યાલય પરથી તમે પાસ સવારથી સાંજ સુધીમાં મેળવી શકશો. અમારા આયોજનમાં અંદાજિત 5000થી વધુ ખેલૈયાઓ રાસ રમશે અને તેમાં અમે વેલ પ્લેડ અને વેલ ડ્રેસવાળાઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય તરીકે ઇનામો આપશી. વિધર્મી ફ્રી છે, જેમાં નાનાથી નાના કાર્યકરથી લઈ અને બધાનું આપણે ચોક્કસ ધ્યાન રાખેલ છે, જેમાં તમામે તમામ આપણા આયોજન આપણા હિન્દુ બધા જ ભાઈઓથી કરેલ છે આયોજન.